દીવો ઓલવાઈ જાય પછી વધેલી દિવેટનું શું કરવું જોઈએ હિન્દુ ધર્મમાં પૂજાપાઠ અને તેમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે જેમાં ફૂલ કુમકુમ અક્ષત નાળિયેર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે પૂજા દરમિયાન દીવો પ્રગટાવવામાં આવે છે જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે થોડી દિવેટ વધે છે લોકો તેને ફેંકી દે છે ચાલો તમને જણાવીએ આ દિવેટનું શું કરવું જોઈએ પૂજા પાઠ દરમિયાન હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ લઈને આવે છે પૂજા દરમિયાન લોકો ભગવાનની આરાધના કરીને દીવો પ્રગટાવે છે જે બાદ તેની દિવેટ વધે છે જેને આપણે ફેંકી દઈએ છીએ પૂજા બાદ વધેલી દિવેટ ગમે ત્યાં ફેંકવી અશુભ છે તેના બદલે તેને એક કપડામાં રાખી દો અને તેને કોઈ નદીમાં પ્રવાહિત કરી દો પૂજાની બધેલી પ્રવાહિત કરવાથી ગ્રહ દોષ દૂર થઈ જાય છે તેથી તેને ક્યારેય કચરામાં ન ફેંકો પૂજા બાદ છુપાવીને રાખી દો તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થશે અને દેવાથી છુટકારો મળશે બળેલી દિવેટને જમીનની નીચે પણ દાટી શકાય છે તે દરમિયાન શનિદેવના મંત્રોનો જાપ કરો તેનાથી ધનહાનિ નહીં થાય જો તમને શત્રુ પરેશાન કરે તો બળેલી દિવેટને હાથમાં લઈને શત્રુનું નામ લો તે બાદ તેને દક્ષિણ દિશામાં ફેંકી દો દીવાની બળેલી દિવેટને આ રીતે ઉપયોગ કરવાથી લાભ થાય છે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર